લગન કરીને અમે પછી દેવ દર્શન તો કેવા સારંગપુર ને ઊંઝા ને એમ ગયા હતા માતાજી એમ બધે.
ફૂલ બધા તૈયારી છે એકદમ. કેટલા વાગે આવવાના છે? કરે છે પેન્ટિંગ.
આ છે મારી પ્રાંસી.
પ્રાંસી, હા, પ્રાંસી કે લાઈફ છે હો.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. યુટ્યુબ ચેનલ એટલે Natural Life With Dina પર. ચેનલો આપણી બે છે. બીજી હમણાં આરામ કરે છે, મૃતપ્રાય છે એમ ન કહી શકાય, બરાબર ને? જુઓ છો બીજી ચેનલને, ક્યારેક ક્યારેક વીડિયો નાખું છું, ક્યારેક શોર્ટ ને ક્યારેક સાદા, દીના આઈ પટેલ પર. પણ અત્યારે તમારું સ્વાગત છે મિત્રો. ઘર કંઈક નવું લાગી રહ્યું છે ને? લાગે જ ને. મારા ભાઈના ઘરે આવી છું ભચાઉ. મારા ભાઈને ગયા છે હરિદ્વાર, આવવાના છે, એનું સ્વાગત કરવું છે. ગઈકાલે આવી છું, વીડિયો થયો નથી. જો અહીં બધા અમે પધાર્યા છીએ નિયાણા હંદા મારા ભાઈના, અમારા જમાઈરાજ એટલે મારા ભાઈના જમાઈરાજ છે ચેતન કુમાર. ઘણા એને ઓળખે છે, ઘણા એના બ્લોગ જોતા. હમણાં હવે સિલાઈનું કરી નાખ્યું.
ના ના, હમણાં શોર્ટ ચાલે છે, શોર્ટ.
શોર્ટ ચાલે. ઓહો હો, જોજો જે જોતા હોય ઘણા પેલા કીધું તો. અને આ બાજુ આ અમારો દોયત્રો માનવીર અને માનવીરના નાનાને બતાવીએ. હે દોયત્રો નાની જેવો નથી લાગતો ને મજબૂત? નાની દોયત્રો એવા જ લાગી રહે. કોઈ એમ ના કે ભાઈ દોયત્રો મારો દોયત્રો લાગે એવું હોય, અમારે એવું હોય. અને આ બાજુ બીજી દોયત્રી બતાવી, અમારા નેહાબેનની દીકરી. આ જો આ નાનો દોયત્રી શું કરે રા?
કે પેન્ટિંગ ચાલુ છે.
પેન્ટિંગ આ છે મારી પ્રાંસી.
કરે છે, પેન્ટિંગ. પ્રાંસી, હા, પ્રાંસી કે લાઈફ છે હો, ચેનલ છે.
તાર ચેનલ નામ શું છે? પ્રાંસી કી લાઈફ. બધા ચેનલ વાળા ભેગા થયા છે. આમ જો તો રોગ એ લોકો જ લગાડ્યો છે ચેનલનો મને. ફઈ તમને આવડી જાય, તમે કરો એટલે ફઈ મંડી પડ્યા છે. હવે બારે આપણે જોઈએ. અને આ મુખ્ય મુખ્ય આપણો વૈસુ કી લાઈફ ક્યારે? વૈસુ માનની લાઈફ. આ વૈસુ ક્યાં ગઈ?
વૈશુમાન બ્લોગ.
વૈસુ માન બ્લોગ. એ ઉપર ઉપર. ના ના થઈ ગઈ લ્યો. આમ જો, આમ જો.
અરે વાહ, જો વૈસુ ક્યાં છે? જો તો વૈસુ ક્યાં છે?
વૈસુમાન બ્લોગ એવું હે ને?
વૈશુમાન બ્લોગ.
અમારી વૈસુ હમણાં જ નાચ કરશે. ગલગોટો મેં ઝૂકીને લીધો કરશું ને આપણે. હે ઢીંચા કે ઢંચા કે ઢંચા કે ઢે. હાલો હમણાં જ વગાડી પછી કરી ભલે. હાલો ત્યાં સુધી બહાર મમ્મી શું કરે છે બતાવી હું બહાર ઘર જોઈ લઈએ.
ચપ્પલ પહેરવી છે તારે?
આ અહીંયા વૈસુના મમ્મી મંડ્યા છે ઝાડુ કાઢવા, રીનાબેન.
નમસ્તે.
રીનાબેન શું કહેવાય, યુટ્યુબની શરૂઆત કરવા વાળા છે અમારા પરિવારની.
રીના ને નેહા મેજિકલ હેન્ડ થી.
રીના અને નેહા. પેલી મેજિકલ હેન્ડ થયું, પછી ટોપથી વર્લ્ડ થયું, પછી
નેહાનું એનું એડવાન્સ કલા,
એડવાન્સ કલા અને પછી નેચરલ લાઈફ.
Natural life.
એમને નેચરલ લાઈફ ચાલુ કરીને મને શીખડાયું, એટલે મેં Natural Life with Dina કરી. ખાલી નેચરલ લાઈફ એમ નહોતું, પછી વિથ દીના આવી ગયા. તો આ અમારું ભાભીનું ઘર ઘણી વખત બતાવ્યું છે. ફૂલ ઝાડ વાવવાના શોખીન આજે છે નહીં, એટલે અમે બધા નિયાણી અહીંયા કને શું કહેવાય ઘરને સાચવી બેઠા છીએ. મારા ભાઈને ભાભી ગયા છે હરિદ્વાર, 10 દિવસ ત્યાં ગયા છે, આજે આવવાના છે. ટ્રેન કંઈક લેટ થઈ છે એમ કે છે. જ્યારે આવશે ત્યારે એનું સન્માન કરશું, એનું સન્માન કરશું, સ્વાગત કરશું, મોજ કરશું. એ હવે વિશ્વ કે છે દરવાજો ખોલો, દરવાજો ખોલો. ડાન્સ થઈ ગયો. હવે બેન બા અહીંયા બેઠા છે, હું અહીંયા બેઠી હું. શું કરસ હે? ગાડી રિપેરિંગ કરસ મામાની? મામા આવી ગયા? નથી આયા? હા, ભાભી બહુ શોખીન છે. અહીંયા બીલી પત્ર બધા વાવ્યા છે. સાંકળ થશે તો કાઢવા પડશે, એટલે એનો જીવ બળે છે. પહેલાં અહીં કાંઈ નહોતું, અહીંયા આગળ ખુલ્લું મેદાન હતું ને પહેલાં મેં બ્લોગમાં બતાવ્યો તો હતો એમનો બગીચો. એની જગ્યાએ જોઈ બધા જ આખી શેરી થઈ ગઈ મકાનની. હજુ ચાલુ છે. બાજુમાં ભજન થાય છે, એનો અવાજ આવે છે ભજનની મંડળીનો. પપૈયા મસ્ત થયા છે જો એમની ઓલીમાં. પપૈયાના પાન સારા નથી, પણ પપૈયા સારા તોય લાગ્યા છે બે. આપણે બહાર જોઈએ ત્યાં સુધી અહીંયા જો નાના દોયત્રીની પેઇન્ટિંગ ચાલુ છે.
પેઇન્ટિંગ ચાલુ છે અમારે.
નાનો કરેલા કે દોયત્રી કરેલી?
અમે બંને જણા છે.
આ નાની.
બંનેનો હા, જે બનશે એ પછી કાં પણ જોઈએ, હાલઘડી બનાવી છે, જે બનશે એ.
બનાવો શું છો એ તો કયો. આ નાનાનો ટાઈમ પાસ થારો, દોયતરા રમી લે રાગા.
આપણે છોકરો બનાવતો ને માણસ.
તો લેવો છે વેલી ચેટડો વાગો વાલી ચેટડો લેવો છે.
તેલ નાખવાના છોકરા બધા ચોર હોય રા. તેલ પડી ગયું?
હા, માલિશ ચાલુ છે.
તપી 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 થઈ ગઈ, તપી તપી. અહીંયા મારો ભવ્ય પણ આવી ગયો છે. જો માથામાં થપી થપી થઈ ગઈ.
પપ્પુ જોતો, તારો વિડીયો ઉતરે છે.
એ હમ કોઈને ચંપી ચંપી કરાવ્યો તમારે જમાઈ કને આવજો. જો સરસ આવડે છોરાને તીડી આવજો ચંપી કરાવવા. એ બીજાના કરે કે ન કરે, પોતાના જ કરે તો. એ એ એ વૈશુ, હા હા હા.
જોતો બોલાવે, જોતો જોતો સામે. હેલો હાય કરો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
હા બોલ હવે કે લાઈક બે
શેર એન્ડ સબસ્ક્રાઇબ. ત્યાં સામે જોઈને કર.
સબસ્ક્રાઇબ. વાહ વાહ.
આઈ જાઓ ફરીથી આવી.
અમારી મીઠડી કેવી લાગે છે કે જો અમે એમાં જ આજે આખો દિવસ બ્લોગ અમારો રચ્યો પચ્યો એમાં જ રહ્યો છે.
ફૂલની તૈયારી છે એકદમ. અમારા ભાઈ ભાભી આવવાના છે એટલા માટે. જો બધા હા, એમ બધા પોતપોતાના હિસાબે બધા લાગી ગયા છે ને.
મારા મમ્મી પપ્પા.
તમને લાગતું છે બધા કેમ શું કરે છે? ફૂલને બધા તૈયારી છે એકદમ. કેટલા વાગે આવવાના છે ચેતન કુમાર?
9:30, 10.
9:30, 10 વાગે આવી જશે. એટલે અત્યારે તૈયારી કરી તે થયા ને.
મેજિક.
જો આ બધા હવે આ બધું ફેમિલી આવી ગયું કાચું અમારા ભાઈનું.
હમ. આજા
એને હવે ફેમિલી બધે આ બધા બ્લોગર છે.
ચલો થઈ ગયો હવે આ.
જો આ કેટલી મસ્ત જોરદાર તૈયારી ચાલે છે. મને લાગે હવે આપણા મમ્મી પપ્પા પહેલા વહેલા ગયા ને યાત્રા આવી લાંબી પેલા ગયા છે,
લાંબી યાત્રા પેલા ગયેલા ગયા.
નાની નાની કરી હશે. જિંદગી કામમાં જ વિતાવી છે. મને કહેશો તો હું એ સંસ્થાથી ઘણી ફરવા ગઈ છું. કાં લગ્ન કરીને શરૂઆતમાં અમારા વખતે યાત્રા થતી, હનીમૂન નથી થતા. એટલે અમે લગ્ન કરીને સારંગપુરને ગયા હતા. કા લગ્ન કરીને અમે પછી દેવ દર્શન તો કેવા સારંગપુર ને ઊંઝા ને એમ ગયા હતા માતાજી એમ બધે.
હવે વળી જ્યારે સમય મળશે ત્યારે મળશું હવે.
હા, યાત્રા કરવાનો એવી હતી કે હનીમૂન નતું અમારા વખતે. પૈસા વાળા લોકો જતા બહાર વાળા, અમે તો એ પ્રમાણે હતા. અમે મારા ભાઈ ને ભાભી એટલે આનંદ થાય, કારણ કે મારા બીજા નંબરના ભાઈ એટલે એમ જો ને બાપની તોલે આવે એમ. એટલે આમ ખુશી થઈ ગઈ છે. છોરીઓ ભેગી હું મોટી દીકરી થઈને બેઠી છું, આ નાની દીકરી હતી. તો જો જોરદાર તૈયારી ચાલી રહી છે, તમને બતાવતા રહેશું કેવું કરી છે મારા ભાઈ ભાભીનું સ્વાગત.
હું ને મારા ભાભી બહુ ભેગા બહુ રહ્યા છીએ. સૌથી મોટા ભાભી પણ નાગપુર હતા, એના પછીના ભાભી પણ નાગપુર હતા. અમે બે નણંદ ભોજાઈ બહુ ભેગી રહી. એટલે મા સરખો પ્રેમ હંમેશા એના કારણે લીધો મેં. અને આજ પણ હવે શું કહેવાય કે ભુજથી આવું તો ભચાઉ જ નજીક આવેલું, બીજા દૂર જાય. કોઈ એક ભાઈ સુરત અને નાનો ભાઈ તો મારથી નાનો છે, તમને બતાવતી હું. નાના પાસે મારે બાપ જેવી આશા ન હોય ને, આમ વાત કરતા મને એમ થાય કે મારો ભાઈ ભાભી આવે, આંસુ સરી જાય, ખરેખર દિલથી થઈ જાય. ભગવાને વારો દીધો ફરવાનો, એટલે હંમેશા કષ્ટ વેઠ્યા મારા ભાઈ ભાભી. તો ભાભી ખરેખર એની હિંમતને અને એના કામને હું દાદ આપું છું કે હર સમયમાં એ હસતા રહ્યો. ખૂબ ખુશી થઈ ગઈ છે મને, આનંદ થઈ ગયો છે, ખૂબ આનંદ થઈ ગયો છે.
ઈ દે.
કે હું પણ તબિયતમાં સારી થઈ ગઈ હતી કે હું પહોંચી શકી આ પ્રસંગને માણવા માટે.
વચ્ચે સેન્ટર આવે.
મિત્રો, તૈયારી ફૂલ ચાલી રહી છે. એ તૈયારી થાય ત્યાં સુધી વિચાર્યું કે આજના બ્લોગનો સુવિચાર લઈ લઈએ, નહીં તો ઘણીવાર શું થાય, તૈયારી તૈયારીમાં રહું ને એટલે બ્લોગમાં સુવિચાર આપણો રહી જાય. તો આજે આ બધી તૈયારી કરી રહ્યા છે ને ત્યારે એમ વિચાર આવે છે કે શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ. કે મને યાત્રા પ્રવાસ તો મળ્યા કે ન મળ્યા, પણ ભાઈ ભાભીને કરીને આવી રહ્યા છે ને પછી પણ કરવું તો એમ કહી શકાય કે વીતી જાય છે જિંદગી, વીતી જાય છે જિંદગી આપણી, કે આપણે જોઈએ છે શું એ જ શોધવામાં, કે આપણે શું જોઈએ છે શોધવામાં જ આપણી જિંદગી વીતી ગઈ. અને આપણને એ જ ખબર ન પડી કે જે મળ્યું છે એને કરવાનું છે શું. જિંદગીમાં આપણે શોધતા જ રહીએ છીએ કે શું મેળવવું છે અને મળ્યું છે એને શું કઈ રીતે વાપરવું છે, કઈ રીતે જીવનને મળ્યું છે, અમૂલ્ય જીવનને સતત અમે શોધતા રહ્યા છીએ કે મને શું મેળવવું છે, મને શું મેળવવું છે, નક્કી ન કરી શકે, મને આ મેળવવું છે, આ લક્ષ્ય સુધી પહોંચવું છે. એટલે કામ કામમાં જિંદગી. હમણાં મેં તમને કીધું ને કે મને ઇમોશનલ થઈ ગઈ કે મારા ભાઈ ભાભી આજ આવી રહ્યા છે. તૈયારી ફૂલ ચાલી રહી છે. આજના વિડીયોમાં થશે તો ઠીક છે, નહીં તો બીજામાં ભેગું બતાવીશ. અને એ શોધવામાં જિંદગી એમની પણ ગઈ ને મારી પણ ચાલી રહી છે. અને જે મળ્યું છે મને એનું હું કરીશ શું એ હું નક્કી નથી કરી શકી. તમે પણ કદાચ ન કરી શકતા હો તો વિચારજો. અને વિશેષ આજે એમ કહું ને, આજે ભાઈને ભાભી આવી રહ્યા એના પરથી એક વાત કહું ને તો એક વિશેષ એમ કહી શકું એમને માટે, પ્રેમ, સન્માન અને અપમાન એ ત્રણે એક પ્રકારના રોકાણ છે. પ્રેમ, સન્માન અને અપમાન એ ત્રણે એક પ્રકારના રોકાણ છે. જેટલું તમે બીજાને આપશો એનાથી ડબલ તમને પાછું મળશે.
આજે ભાઈ ને ભાભી આવી રહ્યા છે એટલે પ્રેમ આપી રહી છું, એમનું સન્માન કરવાની છું. અને હું એ વાતને જાણી રહી છું કે મને ડબલ પાછું મળશે. જો કોઈનું આપણે અપમાન કર્યું છે તો તમને ડબલ અપમાન થશે તમારું. એટલે અપમાન કોઈનું ન કરવાનું, એને પ્રેમ અને સન્માન માન આપવાના. તો હું આજ પણ એ જ ઈચ્છી રહી છું કે આપણે યાત્રાથી આવી રહ્યા છે તો એનું વિશેષ એમને પ્રેમ આપી, એમનું વિશેષ સન્માન કરીએ, પરમાત્મા પાસે પ્રાર્થના કરી કે આપણે ડબલ પાછું આપવાનું છે. તો ચાલો, બહાર ખૂબ જ જોરમાં તૈયારી ચાલી રહી છે, હજી પણ આપણે તૈયારી કરીએ. લાગે છે અમારા અવાજ થોડો થોડો આવે છે. જુલી અને આ રીના અને નેહા તો તમને બતાવી, જુલી અને નિમેશ કુમાર પણ આવી ગયા છે, નાની દીકરીને જમાઈ, તો એમને પણ મળીએ. જોઈએ બ્લોગ કેટલો લાંબો થાય છે, નહીં તો સન્માન સ્વાગતની તૈયારી ફૂલ ચાલી રહી છે. તમે જોયા ને, ફૂલ ને હાર પોરવાય છે, હજી રંગોળી બનાવવાની છે આગળ, એ બધું કરતા જઈએ હમણાં જ જલ્દી જલ્દી.
આમ જતા રહો, આમ આ સામે આવશે તમારે.
હા, હાલે. આ આગી ગયું કે રાતું ભરાયું ત્યાં આ વખત રાતું ભરી લીધું.
અમાર ચાર ભાઈ બહેનના ફોટા જ નથી ભેગા.
બોલો.
તમે આવી જાઓ તો કોઈ નહીં આવે આપણને કે.
બસ, બચ્ચો આવે છે, હવે.
કાપા કાપા એમ સેલ્ફી કરતા હું ફોટો પડાવો આમ ગાડી. રોહિતરા રમાડો.
આજે
મેળ પડી જાય.
તમારો ફોન.
અય્યર ઘરની મોજ છે. એ રોહિતરા, એ તમે આ બાજુ આવો તો બે છોરી ફટાફટ. ઓલે સેલ્ફી સિવાય તો પાડો ને ખરા આવે એવું.
હાલો, હવે કેને આવું છોકરાઓ? હવે
જાઓ. તમારે એક એક છોરું લઈ લો.
પછી આપણે કોઈ નહીં આવે.
પાંચસો પાંચસો નીચે.
વાંચો પછી કરશું ને બેન, જો બેન.
તે ખાવામાં પાંચો નહીં નડે યાર.
હાલો, હાલો.
હા, પૂરું.
બાય બાય કીધે, બાય બાય. ટાટા કીધે.
ટાટા. ના, મમ્મી વગર નહીં હાલવું એમ કે.
આ મારા ચાર ભત્રીજા, ચંદુભાઈ ને મંગળા ભાભીના સંતાન. જો અમારા દીકરીને તો જમાઈ જડી ગયા હે, પણ અમારા દીકરા માટે વહુ ગોતવી એમને ભલે. એટલે મારા ભાઈનું પરિવાર પૂરું થઈ રહે ને.
બરાબર, ફોટો પાડ લો.
થઈ ગયો?
હા, થઈ ગયો, થઈ ગયો, જવા દે. ફોટો પાડો, નકા ઉતરાવા જશે નાની નાના ભેગા. નાની નાનાને ઉતરાવાની થાય છે તૈયારી. તો જુલીબેન પણ એના જાય છે સાસુ સસરાને ઉતરાવા. જુલીબેનના સાસુ સસરા ભેગા ગયા છે એટલે, હે જુલુ? તો હવે આપણે રહેશું, જુલીબેન જશે એના મમ્મી પપ્પાને ઉતરાવા, એના સાસુમાને સસરાને કા.
હાલો, અમાર યાત્રાળુને ઉતારી આવી હવે ઘરે લઈ જવા માટે.
તો જાઓ જાઓ, તમે નીકળો એટલે અમે અહીંયા તૈયારી કરીએ. મિત્રો, તો ગાડી ગઈ છે તેડવા માટે. અહીં હું આ વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું, કારણ કે બહુ લાંબો બ્લોગ થશે. અને અમારી ભાઈ ભાભીને સન્માન માટે પડોશી પણ તૈયાર છે. એમના પડોશી પણ તમને બતાવશું બીજા વિડીયોમાં, કેટલી જોરદાર તૈયારી કરી રહ્યા છે. લગભગ લાઇટિંગ ગોઠવાઈ રહી છે, ફટાકડાની તૈયારી થઈ રહી છે અને અમે અહીં આગળ કરી છે રંગોળી માટેની તૈયારી. હવે રંગથી રંગોળી કરીએ કે ફૂલથી કરીએ એ વિચારતા હતા, દીવાની તૈયારી કરવી, પણ અહીં વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. અમારા ભાઈ ભાભીનું સન્માન. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આવજો મિત્રો, બાય બાય. જલ્દી જલ્દી બહાર પહોંચી, વાતો સંભળાય છે ને ધીમે ધીમે, અને બધા તેડવા પણ પહોંચી જાય છે, ગાડી લઈને નીકળ્યા છે. આપણે અહીં વિડીયોનું પૂરો કરીએ.